પ્રકરણ 9, રત્નભોજન. વિદ્યાર્થી મિત્રો, મનુભાઈ પંચોળી, ઉપનામ દર્શક, ગુજરાતના જાણીતા નવલકથાકાર, નાટ્યકાર, નિબંધકાર, કેળવણીકાર તથા સમાજસેવક હતા. તેમનો જન્મ 2 નવેમ્બર 1914ના દિને સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા મોરબી જિલ્લામાં આવેલા પંચાશિયા ગામે થયો હતો. શ્રી મનુભાઈ પંચોળીએ આ નવલકથામાં ભારતના આજથી 2000 વર્ષ પૂર્વેના ગણરાજ્યોનો કાળ કથામાં સરસ રીતે ગૂંથી લીધો છે. 27 પ્રકરણોમાં ફેલાયેલી આ નવલકથા મૌર્ય યુગને દર્શાવે છે. આ એકમની ભાષામાં સરળતા અને સંસ્કારિતા છે. દેવ મંદિરમાં પેસતા મહર્ષિ એલે એક ક્ષણ માટે ઉંબર પર માથું ટેકવ્યું. મનમાં મનમાં બોલ્યા,
આજ્ઞા.
આનંદને પાછળ આવવા ઇશારો કરી અંદર પેઠા. પહેલા મૂર્તિ જે જગ્યાએ હશે ત્યાં કાકડો સળગાવી કાંઈક તપાસ્યું. પછી સાથે લાવેલ અણીદાર ખીલાને એક જગ્યાએ ભરાવી જોર કર્યું. આનંદના આશ્ચર્ય વચ્ચે પથરો ખસતો લાગ્યો. થોડી વારમાં માણસ જાય તેટલી જગ્યા થઈ.
થોડી વાર બેસીએ, ભૂગર્ભગૃહમાં હવા જવા દે.
થોડી વારે કાકડો સળગાવી અંદર પેઠા. આનંદે જોયું તો મંદિરનો નીચેનો આખો ભાગ પહોળો હતો. કોઈક એને અવારનવાર સાફ રાખતું હોય તેમ લાગ્યું. એમાં ચારે બાજુ પુસ્તકાલયની જેમ પોથીઓને ગોઠવી હતી. થોડીક અનુપમ મૂર્તિઓ પણ દેખાઈ.
પેલું આખું પુસ્તકાલય નાશ પામે તો પણ આટલાથી આપણું વિદ્યાધન બચી જાય.
કહી એમણે એક ઘોડો ખસેડ્યો. પછવાડેની દિવાલમાંથી પૂર્વવત એક પથરો ખસેડી આનંદને પોલાણમાં બે પેટી બતાવીને ઊંચકી બહાર કાઢવા કહ્યું. પેટીઓ વજનદાર હતી. એકલા આનંદથી ઉચકાય તેમ નહોતી, એટલે એણે એક હાથવતી ટેકો આપી બહાર ખેંચી કાઢી. ધૂળ ખંખેરી ઉઘાડી તો એકમાં હતા ઝળહળતા રત્નો. એની અનેકરંગી આભાથી ભૂગર્ભગૃહની દિવાલો પણ ચમકી રહી. એમાંના થોડા રત્નોને એક પોટલીમાં બાંધી લેવાનું કહી એણે બીજી પેટી ઉઘાડી. એમાં હતા સુવર્ણ તથા રજતના ટુકડાઓ. એની બીજી પોટલી બાંધી ફરી પાછી પેટી હતી ત્યાં મૂકી પથ્થર ખસેડી પુસ્તકના ઘોડાને યથાસ્થિત ગોઠવ્યો.
આ છે વિદ્યાપીઠનો ધનભંડાર.
કહી ઘોડા પરથી એક પુસ્તક બગલમાં મારી બંને બહાર નીકળ્યા. આનંદ એવો તો મંત્રમુગ્ધ થઈ ગયો કે અડધા રસ્તા સુધી કશું બોલ્યો નહીં. નહીં નહીં તોય માલવગણ તો ખરીદી શકાય તેટલી કિંમતનો એ રત્નસંગ્રહ હતો.
આટલું ધન છતાં આપ કેમ વિદ્યાલય ઊભું કરતા નથી?
વિદ્યાલય મારા પર ઊભું કરવા માંગુ છું, ધન પર નહીં. એટલે.
આ છે છતાં તમે નગરસભા ઉપર શા સારું નભો છો?
એ જ અમારું ગૌરવને મૂડી છે. ઉદર પોષણ માટે રોજ ભિક્ષા માંગતા અમને શરમ કે કંટાળો આવશે તે દિવસે સરસ્વતી રિસાઈ જશે. સરસ્વતી વાસી અન્ન પર નથી નભતી.
સાંજે સૌ આમંત્રિતો આવવાની વેળા થઈ. બધા જ શિષ્યો આનંદ અને ચારુલતાએ ચોગાન વાળીને સાફ કર્યું હતું. પાણી છાંટી રંગાવલી પૂરી હતી. આસનો પાથરી દીધા હતા. જુદા જુદા ઓટા પર તક્ષશિલાના મશહૂર ધૂપના કોડિયા સળગાવ્યા હતા. એલે આજે કૃષ્ણાને આગ્રહ કરી કરી સજાવી હતી, તોય એમને સંતોષ ન હતો થતો. આમંત્રિતો આવી ગયા. યવન સામંતને એના સાગરીતો બરાબર બની ઠનીને આવ્યા હતા. શક સરદારોએ પણ સુઘડ દેખાવામાં કાળજી રાખી હતી. માત્ર મૈનેન્દ્ર રોજના કરતા ઉલટો સાદો દેખાતો હતો. એણે પાસે કંઈ હથિયાર રાખ્યું નહોતું. પાદત્રાણ પણ આવાસે મૂકીને અડવાણા પગે જ આવ્યો હતો. એલને જોતા જ એ દંડવત પડી ગયો.
મૈનેન્દ્ર, તું તો હવે મોટો થઈ ગયો.
એને ઊભો કરતા મહર્ષિએ સ્નેહથી કહ્યું. શક સરદારો પણ એમના ક્ષત્રપને યથારીતિ અનુસર્યા. યવન સામંતને પણ ન છૂટકે અનુસરવું પડ્યું. મૈનેન્દ્રને એના સરદારોની પંક્તિ એક રાખી હતી. અન્ય સૌ સામી પંક્તિમાં બેઠા હતા. થોડી વારે અંદરથી પીરસાઈને થાળ આવવા માંડ્યા. સૌને નવાઈ લાગી કે શક સરદારોના થાળમાં ભોજન સામગ્રીની જગ્યાએ રત્નો અને સુવર્ણ રજતના ટુકડા પીરસ્યા હતા. અન્ય સૌના થાળમાં હતો કંસાર. શક સરદારોએ પહેલાં તો ભોજનની સાથે આ ભેટ તરીકે હશે એમ ધાર્યું, પણ બધાને પીરસાયું છતાં એમના થાળમાં કશું જ બીજું ન આવ્યું ત્યારે વિચારમાં પડ્યા. ત્યાં તો એલે કહ્યું,
હા, શરૂ કરો જમવાનું.
વિદ્યાર્થીઓ જમવા માંડ્યા. યવન સામંતને એના સરદારો મહાક્ષત્રપનું રખે અપમાન થઈ જાય એ બીકે હાથમાં કોડિયા રાખીને બેસી રહ્યા. એલ તો નિરાંતે નીચું જોઈને જમતા હતા. મૈનેન્દ્ર નીચું જોઈને બેઠો હતો. તેના મોં પર વાદળી પથરાઈ હતી. ઓચિંતાના ઊંચું જોઈને શક સરદારોને શાસ્ત્રનિધિએ પૂછ્યું,
અરે, આપ જમતા નથી? કૃષ્ણા, અતિથિઓને આટલું જ કેમ પીરસ્યું? વધુ સામગ્રી લાવતો બહેન.
રાંધણિયામાંથી બે હાથમાં રત્ન તથા સુવર્ણના થાળ લઈને શોભનમુખ કૃષ્ણા બહાર આવી. મૈનેન્દ્રને લાગ્યું કે કૃષ્ણાની આજની શોભા આગળ રત્નો ફિક્કા હતા. એક પછી એક થાળીમાં રત્નોને સુવર્ણ પીરસાયા.
હા, શરૂ કરો.
એલે ફરી કહ્યું. કૃષ્ણા હોઠ દબાવી હસતી હતી. એક શક સરદારે કહ્યું,
આમાં શું ખાય?
કેમ? આપને જે રૂચે તે. રત્ન, હીરા, પોખરાજ, સુવર્ણ.
એ તે ખવાતું હશે?
એ નથી ખવાતું તમારે ત્યાં? આ શું કહે છે મેનેન્દ્ર? તમે સુવર્ણ રજત ખાતા નથી?
અમે તમારી જેમ અન્ન જ ખાઈએ છીએ.
એલે જાણે માનતા ન હોય તેમ ડોકું ધૂણાવ્યું.
બને નહીં.
બધા કહે,
અમે તમારા જેવું જ અન્ન ખાઈએ છીએ.
પછી ગંભીર થઈને કહે,
તમારે ત્યાં વરસાદ વરસે છે?
હા હા, આપણે ઢંકાઈ જઈએ તેવડું ખડું છે. નિસાસો મૂકીને થોડી વારે એલે પૂછ્યું,
તો તમારે ત્યાં ગાયો છે ખરી?
આપ શું ધારો છો? તમારા જેવી જ ધરતી, ગાયો, મેઘ ને મેદાનો છે અમારે ત્યાં.
હું હવે સમજ્યો.
મૈનેન્દ્ર ગુરુની રીતથી સાવ અપરિચિત ન હતો. એ સમજ્યો, મહર્ષિ કંઈક ઉપદેશવા જ માંગે છે.
અમે બધા સાવ જડસુ છીએ. સૂત્રોમાં કહો તે અર્ધપશુઓને નહીં સમજાય.
એલે શક સરદારો તરફ જોઈને કહ્યું,
મેં જ્યારે સાંભળ્યું કે તમે ગામો બાળતા, લોકોને પીડતા, લક્ષ્મી લૂંટતા ફરો છો, ત્યારે ધાર્યું કે તમારે ત્યાં સોનું રૂપું ખાવાનો ચાલ હશે ને ત્યાં પૂરતું નહીં હોય એટલે આમ કરતા હશો, એટલે તો તમને એ પીરસ્યું. પણ જ્યારે મેં જાણ્યું કે તમે તો અમારા જેવું જ અનાજ ખાઓ છો, ત્યારે વળી થયું કે કદાચ તમારી તરફ વરસાદ જ નહીં થતો હોય. પણ એ થાય છે એમ સાંભળ્યું ત્યારે મને થયું કે જેને ત્યાં ધરતી છે, મેઘ છે, વનૌષધિ છે, છતાંય જે બીજાના મુલકનો સર્વનાશ કરતા આવે છે એમને ત્યાં ભગવાન શા સારો વરસાદ વરસાવતા હશે? એટલે મેં પૂછ્યું કે તમારે ત્યાં ગાયો છે? તમે હા કહી. ત્યારે મને સમજાયું કે ભગવાન તમારા જેવાને ત્યાં શું કામ વરસાદ વરસાવે છે? વરસાદ વરસે છે તે તમારા માટે નહીં, પણ પેલી અબોલ ગાયો માટે. તમે તો ભગવાનની દયાને પાત્ર નથી.
એલના ગંભીર અવાજમાં આજે પુણ્ય પ્રકોપ દેખાતો હતો. આશ્રમના વૃક્ષો પાંદડું હલાવ્યા સિવાય એમને સાંભળતા હતા. સામેની ગૌશાળાની ગાયોએ પણ જાણે એ તરફ કાન માંડ્યા હતા. મૈનેન્દ્ર જાણે એ વેણે વેણે ગવાતો, પીડા પામતો ને વારે વારે પુનર્જીવન પામવા મથતો હતો. એલ બોલી રહ્યા ને ચિત્રલેખા જેવી કૃષ્ણાના હાથમાંથી ખણ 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 કરતા બંને થાળ છૂટી પડ્યા. સુવર્ણ રજત ને રત્નો ચારે બાજુ ધૂળમાં રોળાયા. સારાંશ. આ સરસ મજાની નવલકથા છે. આનંદ, સુચરિતા, કૃષ્ણ અને સુદત્ત આ નવલકથાના મુખ્ય પાત્રો છે. તેમજ મહાકશ્યપ અને મહર્ષિ એલ એ બે પાત્રો તેજસ્વી અને પ્રેરણાદાયી પાત્રો છે. દુનિયાના સેંકડો બૌદ્ધિકોની મૂર્ખતાને માર્મિક રીતે રજૂ કરવામાં આવી છે.
સુવર્ણ અને ધનના મોહથી આક્રમણ કરી રહેલા મહાક્ષત્રપ મૈનેન્દ્રને મહર્ષિ એલ કઈ રીતે ઝાંખો પાડીને જીવનનું સત્ય સમજાવે છે. જીવનની અંદર ભોજન સર્વશ્રેષ્ઠ હોય છે, પણ ભોજન કઈ રીતે આરોગી શકાય અને તેનું મહત્વ શું છે તે એક શિક્ષક દ્વારા તેના વિદ્યાર્થી મૈનેન્દ્રને સમજાવવામાં આવે છે. આથી જ કહી શકાય છે કે સોના, ચાંદી, હીરા સાથે ખોરાક ખરીદી શકો છો, પરંતુ ભૂખ નથી. મહેનત કરશો તો ભૂખ લાગશે, એટલે સૂકો રોટલો મીઠો લાગશે.